તો ભરૂચ લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એમાં ભરૂચના આપના ઉમેદવાર ચૈતર વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ટીડીઓને ધમકી આપવાનો ચૈતર વસાવા પર આરોપ લાગ્યો છે. ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારીને ધમકાવવાનો આરોપ છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફેસબુક પર પોસ્ટ કરી છે. બંધ કેબિનમાં ધમકી આપી હોવાનો ચૈતર વસાવા પર આક્ષેપ છે. મતદાન બાદ ટીડીઓને ધમકી આપી હોવાનો મેસેજમાં ઉલ્લેખ કરાયો છે. ચૈતર વસાવા પર અગાઉ વન કર્મચારીને માર મારવાનો આરોપ લાગ્યો હતો. વન કર્મચારીને માર મારવાના કેસમાં જેલ જઈ ચૂક્યા છે ચૈતર વસાવા. મનસુખ વસાવાની પોસ્ટ ચૈતર વસાવાએ હોબાળો કર્યો છે. તાલુકા પંચાયત કચેરી પર સમર્થકો સાથે હંગામો કર્યો. પોસ્ટને લઈને મનસુખ વસાવા ખુલાસો કરે તેવી માંગ કરવામાં આવી છે. મનસુખ વસાવા દ્વારા પોસ્ટ કરવામાં આવી છે અને ભરૂચના આપના જે ઉમેદવાર છે ચૈતર વસાવા, ટીડીઓને ધમકી આપવાનો ચૈતર વસાવા પર આરોપ છે તે લાગ્યો છે. આપણી સાથે મનસુખ વસાવા જોડાઈ ચુક્યા છે. મનસુખભાઈ, આપે જે પોસ્ટ કરી છે સીધો જ આરોપ છે તે ચૈતર વસાવા ઉપર લગાયો છે, શું કહેવા માંગશો?
જી, ઇલેક્શન દરમિયાન એક ઓડિયો ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થક જડગામના સરપંચ દેવેન્દ્ર વસાવા એ ટીડીઓ પાસે પૈસાની માંગણી કરતો એક વિડીયો જે તે સમયે ઇલેક્શનમાં બહાર પડ્યો. તો એના અનુસંધાને ઇલેક્શન પૂરું થયા પછી આ ધારાસભ્ય ચૈતર વસાવાએ ટીડીઓની ઓફિસમાં જઈ અને બાકીના સ્ટાફ વાળાને બહાર કાઢ્યા અને એને ધમકાવવા માંડ્યા ને ટીડીઓ ગભરાથી ગભરા ગભરાઈને પછી ઓફિસ છોડીને ક્યાંક જતો રહ્યો. આ બાબતની મને મને ખબર પડી, હું ભરૂચ હતો અને સાથે સાથે અમારા કાર્યકર્તા પણ ત્યાં યોગાનુયોગ ત્યાં તાલુકા પંચાયત ઓફિસે ગયા હતા કે પાણીના પ્રશ્નોને લઈને આપણે ટીડીઓ પાસે રજૂઆત કરવા માટે જઈએ કે વિકટભર્યો પાણીનો પ્રશ્ન અહીંયા ડેડિયાપાડામાં ઉદ્ભવ્યો છે. તો એ દરમિયાન અમારા કાર્યકર્તા તરફથી એવું જાણવા મળ્યું કે ટીડીઓ ઓફિસમાંથી આવી આવી ઘટના ઘટી છે. એટલે હું સીધો ભરૂચથી સીધો ત્યાં ડેડિયાપાડા આવ્યો ને ડેડિયાપાડા આવ્યો અને પાંચ પાંચ ચાર પાંચ પાંચ વાગ્યાની આસપાસમાં અમે બધા કાર્યકર્તા તાલુકા પંચાયત પ્રમુખને બધા અમે ત્યાં બેઠા અને એ દરમિયાન આખું ટોળું સો દોઢસો લોકોનું ટોળું ચૈતર વસાવાનું આવ્યું અને બિલકુલ એક ઝઘડો કરવાના મૂડમાં આવ્યા કે તમે અધિકારીનું ખોટું ઉપરાણું લો છો, અધિકારીને બચાવો છો અને ડેડિયાપાડાનું વાતાવરણ બગાડો છો. તો અમે એવું કીધું કે ભાઈ, અમે તો એના કેટલાક પાણીના પ્રશ્નો છે, એ ઉપરાંત તમે લોકોએ જે ટીડીઓ સાથે જે વર્તન કર્યું છે, ટીડીઓને ધમકાયો છે, તો એના અનુસંધાનમાં અમે બધા અહીંયા ભેગા થયા છે. ભાઈ, આ પ્રકારના અધિકારીઓને ધાક ધમકાવે છે, કર્મચારીઓને કામ ના કરવા દે, તો પછી એનો વહીવટ કઈ રીતના ચાલશે? આ બાબતની અમે ચર્ચા કરતા હતા અને આ આ લોકો આખો અમારી સાથે ઘર્ષણ કરવાના ઈરાદા થયા હતા. અમે સંયમ રાખ્યો અને એટલામાં પોલીસ આવી ગઈ અને પોલીસે પછી એ લોકોને અને બધાને છૂટા પાડ્યા. એટલે મતલબ ધારાસભ્ય પોતાની મનમાની કરવા માટે અને પોતે એ બતાવવા માટે અધિકારીને ધમકાવે છે, ડરાવે છે, ધમકાવે છે કે તમે આ ઓડિયો કેમ બહાર પાડ્યો. એટલે આ આ બાબતનું લઈને જ્યાં સુધી ઇલેક્શન ચૂંટણી પરિણામ નહીં આવે ત્યાં સુધી ડેડિયાપાડાનું આ પ્રકારનું વાતાવરણ ચાલશે એવું મને લાગે છે. જી જી
મનસુખભાઈ, એટલે ખાસ ચૈતર વસાવાએ પણ આરોપ લગાવ્યો છે કે આ જે ઓડિયો છે તે મારો નથી અને પ્લસ તેઓએ જે રીતે અગાઉ પણ વન કર્મચારીને માર માર્યો હતો તેમાં તેઓ જેલમાં પણ રહ્યા છે. લાગી રહ્યું છે કે તેમની જે માનસિકતા છે, તે વ્યવહાર છે, તે અધિકારીઓ સાથે આ રીતનો જ રહે છે.
આમાં શું છે, એ એક પ્રકારની એ હાર હાર તો એ હાર તો એ સ્વીકારી જ ચૂક્યા છે, પરંતુ એ માનસિક રીતે એનું પહેલેથી જ માઇન્ડ એવું છે ગમે તેની સાથે ઝઘડો કરો, કોઈ પણ કામ બાબતે ઝઘડો કરો અને કેટલાક કોન્ટ્રાક્ટરો પાસે પૈસાની ઉઘરાણી ઉઘરાણી કરવી અને એના જે કાર્યકર્તાઓ દ્વારા અનેક નાના મોટા કર્મચારીઓ પાસે, અધિકારીઓ પાસે છાસવારે પૈસા ઉઘરાવવાનો. જો આવું જ ચાલશે તો પછી તાલુકાનો વહીવટ કઈ રીતના ચાલશે અને લોકોની યોજના જે ઘર ઘર સુધી પહોંચાડવાની છે એ કઈ રીતના પહોંચશે? એટલે સ્વાભાવિક છે કે અમારે તો અધિકારીને કે કર્મચારીના સમર્થનમાં આવવું પડે. આ સરકારી કર્મચારી અમારા લોકોના છે, તાલુકા પંચાયત ભાજપની છે, તો અમારે તો અમારા જે કર્મચારી છે કે અધિકારી છે એના સમર્થનમાં બોલવું જ પડશે. તો આ જે ધારાસભ્ય થઈને એને એને એની મર્યાદા સમજવી જોઈએ. જે લોકોનું ટોળું લઈને આવે, સો દોઢસો લોકો ને ઉશ્કેરીને કેટલાક તો દારૂ પીને બધા આવ્યા હતા, તો તો આ ખરેખર આ શોભતું નથી ધારાસભ્ય ચૈતર વસાવાને.
જી
ને તમારે કદાચ રજૂઆત કરવી હોય તો ચાર પાંચ લોકો આવતા, તમે એમની સાથે બેસીને ચર્ચા કરતા, પણ આ સો દોઢસો નું ટોળું લઈને આવે અને ચિચિયારે પાડે ને સરકારને ગાળો દે, અમને ગાળો દે, અધિકારીને ગાળો દે, આ બિલકુલ બિલકુલ અશોભનીય ભાષામાં કામ કરી રહ્યો છે અને ગેરવર્તણૂક કરી રહ્યો છે.
જી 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 આભાર મનસુખભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ. તો જે રીતે જે રીતે મનસુખભાઈ વસાવા દ્વારા પણ સીધા જે આક્ષેપ છે તે ચૈતર વસાવા ઉપર કરવામાં આવ્યા છે કે અમારી સરકાર છે ત્યારે અવારનવાર એન can પ્રકારે અધિકારીઓ ઉપર તે ચૈતર વસાવા રોપ ઝાડતા હોય છે.